જય ભગવતી. તો આ જે ચામુંડામાનું મંદિર. વાહ, શું ગિરનારની મોજ જોઈ લ્યો, કેવો દેખાય ઘર હોય એટલે ગરવો. હે માતાજી. ગિરનાર ઉપર એ વાદળું મેં તને દેખાડ્યું હતું, એ મંડાઈ ગયું છે. અને અહીંયા આ જો માંડવી બાકી. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે આપણે આવી ગયા હતા માતાજી એટલે કે ચામુંડમાનું ધામ, એટલે અહીંયા ગામમાં જ આવેલું મંદિર માતા ચામુંડાનું, અને ગોહેલ કુટુંબના છે એ માતાજી છે મારા ગામમાં. તો આપણે અહીંયા આજે રજા હતી તો આવી ગયા હતા અહીંયા માતાજીના દર્શન કરવા. તો હવે તમને માતાજીના દર્શન કરાવું. ને અત્યારમાં છે એ ધીરે ધીરે વરસાદ ચાલુ હતો, ઘડીક આવે ઘડીક જાય, ઘડીક આવે ઘડીક જાય, તો એવું બધું છે દોસ્તો. અને અત્યારમાં શું છે કે વાતાવરણ બહુ મસ્ત મજાનું છે. ને આ બાજુ તમે જો તમને દેખાડું એક્ઝેક્ટ અમારે નદી છે એ અટાણે ચાલુ છે, તો લગભગ કાલનું પાણી એમાં નદીમાં છે ઘણું આવી ગયું છે. તો હાલો પહેલાં માતાજીના દર્શન કરી લઈએ, ધૂપ દીવા કરી લઈએ, અને પછી જો આજે બપોર પછી જોઈએ છીએ વાડીએ જવાનું થાય તો જવું, પણ ફાઇનલી કંઈ નક્કી નથી જવાનું થાય, કારણ કે શું છે વરસાદી વાતાવરણ છે, તો વરસાદી વાતાવરણ ખોટા પલળતું પલળતું જવું એવું થાય. એટલે હવે છે ને એવું બધું છે ને, હાલો માતાજીને પહેલાં છે ને દર્શન કરી લઈએ, ધૂપ દીવા કરી લઈએ, અને પછી છે આપણા શુભ કાર્યની છે શુભ દિનની છે શરૂઆત કરીએ. તો વિડીયો દોસ્તો છેલ્લે સુધી જોડાઈ રહેજો, અને વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો છે એ અમારા મળતા રહે. તો હાલો દોસ્તો આપણે માતાજી પાસે જઈએ અને માતાજીના છે હવે આપણે આશીર્વાદ લઈએ. માતાજી ચામુંડાનું આ મંદિર જે અમારા ગામમાં છે. જય માતાજી. અને ધૂપ દીવા કરી લઈએ માતાજીના. જય ભગવતી. તો આ જે ચામુંડામાનું મંદિર. જય માતાજી. અને સાથે બીજા પણ મંદિરો જે તમે જોઈ શકો. તો જય મા ચામુંડા. અને સાથે અહીંયા ભગવાન હનુમાનજીનું પણ મંદિર. તો હાલો આપણે પેલા ધૂપ દીવા કરી લઈએ માતાજીના.
જય માતાજી ભગવતી, હે માતાજી ચામુંડમાં, હે માતાજી. તો હાલો ભાઈ, ધૂપ દીવા થઈ ગયા છે અને આ બાજુ જો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, એટલે હવે પાછો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. અને આમે તમને દેખાતું હશે અત્યારે નદીમાં જવું એક્ઝેક્ટ ઘણું બધું પાણી છે અત્યારે જાય છે, તો એટલું એટલું પાણી જાય છે નદીમાં જી. તો સતત વરસાદ ચાલુ હોય ને એને કારણે પાણી આવી જાય હાલતા, અને એવું બધું છે. ઝીણી ઝીણી જરફર વરસે આજ તો બહુ કંઈ છે નહીં. તો આપણે માતાજીના કરી લીધા છે ધૂપ દીવા અને હવે આપણે હાલશું ઘર તરફ. બપોર પછી આપણે જોઈએ દોસ્તો, રોજે વાડીએ જવાનું થાય, આજે થાય કે ન થાય. તો થઈ ગયા છે દોસ્તો માતાજીના ધૂપ દીવા અને આપણે દીવાબત્તી કરી લીધા છે. તો જય માતાજી, અને માતાજી પાસે આશીર્વાદ લઈએ હારા હારા, અને આગળ વધવાની સદાય માટે શક્તિ, તક અને પ્રેરણા છે આપને મળતી રહે. તો સાથે છે અહીંયા બીજા દેવતાઓના પણ દર્શન દર્શન કરાવ્યા અમે, અને આ છે ચામુંડા માતાજી અને બાકીના અન્યત્ર દેવ. તો એવું બધું છે અને દર્શન આપણે થઈ ગયા દોસ્તો. અને હાલો હવે આપણે હાલશું અને જો દર્શન કરી લઈએ અને પછી ધીરે ધીરે હે આપણે હાલવાનું થાય અને બપોર પછી જોઈએ છીએ ક્યાં જઈને ક્યાં વરસાદનું શું થાય છે જોઈએ જઈએ. જય. તો જો દોસ્તો આપણે જાય છે વાડી અત્યારે, અને અત્યારે તમે જો એક્ઝેક્ટ ગિરનારી હાવ લીલકાઈ ગયો છે ને એવો ઝીણો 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 તડકો છે અને માથે થોડા થોડા વાદળા છે. બાકી વાતાવરણ આજ થઈ ગયું હાવ ચોખ્ખું સણક જેવું. આમ જોઈ લ્યો નીકળું વાદળું વાદળું, પણ પાકેલ વાદળું કેવું હોય જો. પાણી ખેતરમાં ક્યાંક ક્યાંક ફેરાસ પારા પરવા અને બધું આ વાદળું છે ને વરસીને કેમ પાકી ગયું હોય એના જેવા વાદળા છે. અને ગિરનાર એ દેખાય તમને ચોખ્ખો અહીંથી ક્લિયર કટ. તો અત્યારે શું છે કે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું ને હવે એના હિસાબે ગિરનાર ચોખ્ખો જ થઈ ગયો હાવ. તો હાલો આપણે ધીરે ધીરે વાટ પકડીએ, લાગડી આવી જાય વાડી આપણી. જુનાગઢમાં હતી આગાહી એ પ્રમાણે કઈ વરસાદ કઈ થયો નથી એવો બધો, કારણ કે બે દિવસ કે જુનાગઢમાં ભાઈરેથી હતી ભાઈરે ભાઈરેથી હતી ભાઈરે, અટાણે તો ભાઈરેથી હતી ભાઈરે ઉકળાટ ને તડકો છે, બાકી કઈ વરસાદ વરસાદ કઈ નામે ઠામે છે નહીં. તો અત્યારે આપણે જઈએ છીએ વાડીએ. તમને એક્ઝેક્ટ દેખાતું હશે કે આ રસ્તો મારી પાછળ જે અમારી ગાડીનો હોય કપાતો જાય, તો આપણે ગાડીની ગાડી પછી અડધે વરસાદ રાખી દીધી છે અને હાયલા જઈએ છીએ ધીરે ધીરે વાડી ધારા. પણ અત્યારે તમે જોઈ શકો કે એટલા બધા પાકેલ વાદળા થઈ ગયા કે જઈને આગળ કંઈક ઢગલો થઈ જાય વરસાદ, એવા વાદળા થઈ ગયા અને તડકો છે આકરો. આપણે હેલા જઈએ છીએ તો સવારમાં તો ઘડીક સહેલું આવ્યું હતું, તો કાલ આમાં મેંદરડામાં એ સાઈડ બહુ વરસાદ હતો, આપણે અહીંયા તો ઓછો હતો, પણ ત્યાંથી સહેલું આવ્યું હતું. તો આપણે હાલો હાયલા જાય વાળીએ અને જોઈએ, અને થોડુંક વાવેતર કરવાનું બાકી છે ને, બે ડાયડું વાવી છે કાપીને, તો એ પહેલાં જઈને વાવી દઈ. અટાણે ભેજનું પ્રમાણ સારું છે એટલે ઉગી જાય. બાકી જો મીંડા ખેતરો બધે લીલકાવા અને આ બાજુ ગિરનાર તારે વાદળ વારે વાતો મીંડો કરવા. તો હાલો હાલીએ ધીરે ધીરે નાગડી હવે ઉગી જાય વાડી. વાહ, શું ગિરનારની મોજ જોઈ લ્યો, કેવો દેખાય ઘર હોય એટલે ગરવો. રસ્તામાં એક જગ્યાએ આવી ગયો છે સાયો, પણ તડકો લાગે છે ભાઈ, અટાણે આકરો છે. ઘડીક તો એવો તડકો હતો કે વાત જવા દે. આપણે અટાણે હેલા જઈએ છીએ અને જો ગાડી અહીંથી સીધી સીધી પકડીને આ બાજુ સીધી આપણી વાડી આવી ગઈ છે. હવે થોડુંક આવી ગયું સેલો, જોઈ લઈ સેલામાં પાણી છે કે નથી, કારણ કે કાલે સવારમાં તો હતું, આજના સવારમાં અટાણે છે કે નહીં જાય પછી ખબર પડે, આગળ જોઈ આવી. હાલો તો આપણે હેલા જઈએ છીએ ભાઈ પારે ને પારે, અને અત્યારે તો માખા એવા થયા છે ને ફાડી નાખે હો ભાઈ. જ્યાં પગ તમારા હાથ ખુલ્લા હોય ને આમાં જો અડી ગયા હોય ને અને જાહેર થઈ ગઈ છે, ગોઠવે ગોઠવે જમાવટ કરી ગઈ. આમ જો પાછું થોડોક આમ અંધારો છે, પાક કે તબ્બા જેવા વાદળા હોય ને એવા થઈ ગયા છે. આમ તો જો ખાવ હલે નહીં, કોઈના ઉપાયના ઉપડે નહીં એવા વાદળા છે. અને આ શેલામાં હજી ઘણું બધું પાણી ભર્યું છે. અને આમ જો ગિરનારે હાવ ચોખ્ખો સણક થઈ ગયો છે. અને વરસાદ એમ કે ચોખ્ખો સણક થાય ને એમ વરસાદ ઘાએ ઘા આવે, તો આ બધું વાતાવરણ જેમ ચોખ્ખું થઈ ગયું એમ વરસાદ આવવાની સંભાવના વધી જાય એવું કે. આમ જો અંધારો થોડું થોડું પારવો પારવો, પણ હવે આજ આવે કે ના આવે કે નક્કી નથી. હાલો આપણે હેલા જઈ વાળીએ અને ક્યાં સુધી રહેવાય ત્યાં સુધી રહેવું, બહુ અંધાર છે તો ભાગશું. તો હાલો આપણે હાલતા હાલતા પૂગી ગયા છીએ વાડીએ અને હવે પારો આખો ઠેકાડી દીધો. મેં તમને દેખાડ્યું સેલામાં ઘણું બધું પાણી છે. પણ જો દોસ્તો આપણે એક વાત હતી અગાઉ કે ભાઈ માંડવીમાં વહેલા મોડે હાથી આંકવું હાથી આંકવું, પણ આમાં હવે જગ્યા મૂર છે ને એટલા ઇંચની રહી, એટલે હવે કઈ જો વરસાદ હમણાં સતત ચાલુ રહે, હજી ચાર પાંચ દી કદાચ ન આવે ને તો હાલી જાય તો હાલી જાય, નક્કી નથી આમાં કંઈ. પણ જો હવે માનો કે પાંચ સાત દી વહી એક તારો એટલે હાથી નામે પૂરું, કારણ કે આમાં હાથી હાલે મને જોઈ લ્યો ઉપર નીચે બધે પાટલા એટલી એટલી જગ્યા રહીશ ખાલી કેવા પૂરું. હવે આમાં કરીએ એટલે આમાં કુયા જે બેસવાના હોય જમીનમાં દોડવાના એ ન બેસે ને ગાંઠ બધું બગાડે અને તોડે. એટલે માંડવી છે એક નંબર અત્યારે. હવે બે ચાર દિવસ જો વરસાદ નહીં આવે તો હાથી હાલશે, નકર પછી સીતારામ બીજું શું હોય હવે જોયું જાય પાછું. આમાં કઈ જોવું જોઈએ, હા ટુહા મારી ગયા આમાં કેમ હાથી રાખવાનું, એટલે એવું છે. હાલો વાય વાળીએ. તો વાયમાં આવી ગયું છે જાજુ બધું પાણી અને અત્યારે આપણે પાણી ભરીએ પહેલાં વાયમાં જોઈ લઈએ. હમણાં પાણી સારું છેડ્યું છે કામાં વાયમાં મેઠિયા પાણી આવી ગયું.
માઠિયું તો બુડી ગયું છે
હા એટલું છે હજી, કુસા બહુ છે, પાંદડા ખૈરા ને
પાણી આ નીચલા
ઓહો, ભેહું તો અંદર જ બાંધ્યું લાગે બાબા વરસાદની હમણાં. કરું હાલ તું કે? હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. આવી ગયો પાણી ભાઈ, કારણ કે હમણાં લાઇટ કુંડિયું ભરવાનું, બીજું કે કામ હોય ને લાઇટનું. પાણી હિસાબ આવે મીઠું હો, ખરા ખરું હેઠે આવે ને આવું તડકો એવો છે ને આમ તો જો વાદરા વાદરા છે નીકળ્યા. તો ઉગમણો અંધારો છે વરસાદ, પણ તમને એક્ઝેક્ટ દેખાતું છે ગોધમાનું મંદિર જે અત્યારે સફેદ છે ને એટલું બધું એ ચમકે છે. જો તો આજે ગોધમાનું મંદિર છે આપણી હંધાઈથી નજીક. તો અત્યારે જો વરસાદનું હે ધજા એની ફરકે અને એવું બધું એ આમ થઈ ગયું છે. આમે થોડોક અંધારો છે વરસાદ અને આમે અંધારો છે અને આમાં જો થોડું થોડું પાણી ભર્યું છે. અને આપણે જઈએ છીએ આપણા બટુકડા કરીને વાવવા, તો આ બધે જો લાગત પાણી ભર્યું છે. તો અત્યારે થોડુંક વાઇટ કુટ કરીને અને આને બટકા વાવી દે એટલે સોમાહામ થઈ જાય બધે. તો આવી ગઈ છે હરગવાની બારે માસી ડાયડું અને અત્યારે આપણે માનો સોંપવા જવું છે, પણ આમ જો વરસાદ એટલો બધો અંધારો, એક દિવસ તો માંડ ખાઈ મને આ બાજુ થોડાક ભીંડા ઉતારવા હાલે, કારણ કે ભીંડા ફૂલ લીલકાઈ ગયા, ગુણે પકડી ગયા. અને આમ જો વરસાદ અંધારો છે અત્યારે, તો કાંઈ કા પેલા આપણું કામ કરી લઈએ, નકર પાછા વાડી નહીં પૂગવા દે, પલાળ દે. આમે પાણી ભર્યું હોય કે પાણી સુકાતા નથી. જય હો ગિરનાર, ગિરનારમાંથી નીકળ્યા વાદળા જ છે. તો આમે અંધારો છે જો વરસાદ, તો નકરા વાદળા વાદળા થઈ ગયા છે પાછા. અને થોડુંક કામ કરીએ છીએ પણ હરગવાની તો કેમ બાકી અંધારો એટલે તડકી જે કાઢી છે વરસાદની આકાશે ગિરનાર ઉપર આગળ મંડાવાનું. તો એક બાજુ વરસાદ મંડાણો હોય ને એક બાજુ જો માંડવી બાકી ખમકારા કરે, આમથી ગોહિતમાં બધું હાઈલો આવે, જો આ મંડાણું છે એવું જામ્યું છે એ વાત જવા દો. ને આપણે હવે જો જઈએ છીએ, કારણ કે ગિરનાર ઉપર એ વાદળું મેં તમને દેખાડ્યું હતું, એ મંડાઈ ગયું છે. અને અહીંયા આ જો માંડવી બાકી કાંઈ ઘટે નહીં હો, બાકી ખેડૂતનું ઉગતું હોનું એટલે હોનું, નરવી નકોર જેવી ઊભી છે. તો હાલો આ વરસાદ આપણે પૂગે નહીં પેલા આપણે વાડીએ પૂગી જાય, કારણ કે વાડી છે આપણી નજીક ને આપણે વાવીએ એવા છીએ. તો માથે વરસાદ થઈ જાય તો થઈ જાય ખરેખર એમ.
તો જો સાટા ચાલુ થઈ ગયા છે અને આ માંડવી બધી હવે પાટલા અડી ગયા. આમાં હાથી તો એક વાર ફર્યું જ નથી, એ પહેલાં તો પાટલા અડાડી દીધા. તો હાલો દોસ્તો, આપણે આવેલા છીએ આજ પાછા મોડા મોડા ગામમાં. હવે અત્યારે એક બાસકું છે આપણે ભેગું, એટલે એ લઈને જ આવેલા જઈએ છીએ અને પારા ઉપર થઈને હેલે જઈએ, પણ પારો આખો ભલરી ગયો, કારણ કે ઘડીક પહેલાં આવી ગયો છે એક રેડો. અને એક્ઝેક્ટ જો કે આમ તમને દેખાતું છે ગોઈતમાં ટારું છે, પાછું એક મંડાણ થયું છે, જો સાટા આવી ગયા છે. તો હાલો ધીરે ધીરે હેલા રહી, નકર ગાડી પહેલાં પૂગશું નહીં, પહેલાં વરસાદ પૂગી જાય ને તો આપણે પલાળ દે. એટલે હજી રન ઘણો કાપવાનું છે, તો થોડા થોડા હાલશે તો નહીં ભેગું થાય, કારણ કે આ વરસાદ એક્ઝેક્ટ મારી પાછળ જ પૂગી ગયો. તો એવું લાગે તો ઘડીક આંબા હેઠે ઓથે ઊભા રહેવું, આ વરસાદ વયો જાય. પણ અટાણે પગ જે શીકણા થયા છે, કારણ કે પાણી ને ગારો બધું ભેગું થયું છે, એટલે જો એક્ઝેક્ટ આ બધો પગ થઈ જાય ઓલે ઓલા હો. એટલે ધીરે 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 હેલા જાય. અને એક બાસકું ખંભે નાખ્યું છે, ધીરે ધીરે પૂગી જાય તો આપણી ગાડી પાસે પૂગી, પછી તો ગામમાં વયું જાય ડાયરેક્ટ. પણ આમ વરસાદ થાય જો આમ થઈ નીકળી જાય ને તો કંઈ નહીં આવે. જો માથે છાંટા માંડ્યા ખરવા. તો હજી આ સેલા વાયા ને પાણીના બધા આખા ભર્યા. તો હાલો દોસ્તો, હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.